સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે, એમાં ગણિત કે પાઠ નંબર પાંચ આકાર અને પાત, એકથી ચાર પાઠની લિંક નીચે આપેલી છે. એ વિડીયો તમે ના જોયા હોય તો એ ફટાફટ જોઈ લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોમાં ભણવાની મજા આવે. તો હવે આપણે શરૂઆત કરીએ આકાર અને પાત. પહેલો પ્રશ્ન છે ફિંગર ટોય, કે ફિંગર ટોય બનાવો. એટલે આ રીતે તમારે ફિંગરથી ફિંગરની મદદથી આ રીતનું બધું બનાવવાનું થાય. અલગ અલગ છે ચિત્ર, એના પ્રમાણે જો પહેલું ચિત્ર, બીજું, પછી આવું બનાવવાનું, ત્રીજું, ચોથું, પછી આવું બને. આ ચિત્રની મદદથી આવું બને છે. એટલે આ રીતે તમારે ફિંગર ટોયની મદદથી બનાવવાના છે. હવે છે આપેલ સૂચનાઓનું પાલન કરી રેલવે એન્જિનમાં રંગ પૂરો. તો જો ત્રિકોણ છે એમાં લાલ રંગ પૂરવાનો છે એટલે પૂરી દેજો. ચોરસમાં પીળો, વર્તુળ એટલે ગોળમાં લીલો, લંબચોરસમાં વાદળી. હવે આપેલ આકૃતિમાં ત્રિકોણની ગણતરી કરો. તો કેટલા ત્રિકોણ છે એ ગણવાનું છે આપણે. તો કલર બદલવા પડશે વારંવાર. જો આ એક ત્રિકોણ, આ બીજું, આ ત્રીજું, આ ચોથું અને આ મોટું છે એ પાંચ થઈ ગયા આ રીતે. પછી કુલ ત્રિકોણની સંખ્યા, એટલે આ નીચે આપેલું છે એમાં કુલ ત્રિકોણ કેટલા છે તો કે આઠ આપેલા છે, ઉપર પાંચ આપ્યા છે. હવે આઠ આમાં કઈ રીતે થાય છે એ આપણે ગણવાના છે. આ એક, પછી આ બે, આ ત્રણ, પાછું આ ચાર, પછી આ પાંચ, આ છ. એ જ રીતે હવે ઉલટું આ સાત અને આ આઠ, આ રીતે. હવે આપેલ આકૃતિના પીળા ભાગમાં સૌથી મોટા માપનો લંબચોરસ દોરો. ખાનાની સંખ્યા ધ્યાને લેવી અને સૌથી મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની સંખ્યા શોધો. તો સૌથી મોટું લંબચોરસ આપણને કીધું છે. તો જો આ રીતે લંબચોરસ થાય, અહીંથી લઈ અને આ મોટું લંબચોરસ થાય, એમાં ચોરસ ખાના કેટલા છે તો બધા ખાના ચોરસ જ છે એમાં, એટલે પંદર ખાના થશે.
બીજું છે, આપેલ આકૃતિના પીળા ભાગમાં સૌથી મોટા માપનો લંબચોરસ દોરો. પીળા ભાગમાં કીધું છે, તો જો સૌથી મોટો લંબચોરસ અહીંયા આપેલો છે, આ રીતે આપણે ચોરસ કરીએ તો જો આ રીતે. હવે ખાના ગણવાના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. નાના ચોરસ કેટલા થાય? તો કે બાર નાના ચોરસ થાય છે. હવે છે આપેલ વસ્તુમાં ધાર અને ખૂણાની સંખ્યા લખો. તો જો વસ્તુનું નામ છે ઈંટ, વાહનના ટાયર, જોકરની ટોપી, નળાકાર ડબ્બો અને બ્લેકબોર્ડ. તો ઈંટમાં ધારની સંખ્યા કેટલી હોય? તો કે બાર. એમાં ખૂણા કેટલા હોય? તો કે આઠ. વાહનના ટાયર હોય એમાં ધાર બે હોય, ખૂણા હોય નહીં. જોકરની ટોપી હોય એમાં ધાર એક હોય અને ખૂણો પણ એક ઉપર હોય. પછી નળાકાર ડબ્બો એમાં ધારની સંખ્યા બે હોય, નળાકાર એટલે આમ ગોળાકાર જે હોય ને. પછી બ્લેકબોર્ડમાં ચાર ધાર હોય અને ચાર ખૂણા હોય. હવે છે આપેલ સાત ટુકડા ટુકડાના ટેન ગ્રામ પરથી નીચે આપેલ આકાર બનાવો. એટલે આ રીતે તમારે બુકમાં આકાર બનાવવાના. જો ઉપરના જે સાત ટુકડા આપ્યા છે એના આધારે આવો આકાર બનાવ્યા છે. જો સરસ મજાનો પહેલો આકાર છે, બીજો આકાર કૂતરા જેવો છે, ત્રીજો સસલા જેવું છે, આ રીતે. હવે છે દર્શાવ્યા મુજબ રંગ પૂરી પેટર્ન પૂર્ણ કરો. એટલે આ રીતે તમારે કલર પૂરતું જવાનું છે બેમાં. હવે સૂચના મુજબ કરો. તો જો આમાં મંદિર દોરવાનું છે, મેં દોર્યું છે, તમે દોરી દેજો એટલે ખ્યાલ આવજો. બિંદુ કથી એટલે બિંદુ ક અહીંયા છે. હવે જમણી તરફ એટલે આ બાજુ જમણી તરફ ચાર બિંદુ એટલે ચાર, એક બે ત્રણ ચાર સુધી આવ્યા. ત્યાંથી ઉપર પાંચ બિંદુ, તો અહીંથી ઉપર એક બે ત્રણ ચાર ને પાંચ એટલે ખ સુધી આવી ગયા. હવે બિંદુ ખથી ડાબી બાજુ એટલે ચાર બિંદુ એટલે અહીંયા આવશે, અને ત્યાંથી નીચે તરફ પાંચ બિંદુ એટલે આ રીતે પાંચ. હવે બિંદુ ગ એટલે ગ અહીંયા છે, સોરી અહીંયા છે, ખ અને જોડતી લીટી એટલે આ ગ અને આ બે જોડતી લીટી, તેવી લીટી ગની ડાબી બાજુ એટલે આ બાજુ. આ રીતે મંદિર આખું દોરવાનું છે, પદ્ધતિ પ્રમાણે તમે દોરી દેજો. હવે છે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. આપેલ ચિત્રમાં વપરાયેલ ચોરસ, લંબચોરસ, ત્રિકોણ અને વર્તુળની સંખ્યા ગણો અને લખો. તો જો ત્રિકોણ કેટલા છે? તો કે બે. ક્યાં ક્યાં છે ત્રિકોણ? એક અહીંયા છે અને એક આ છે, બે ત્રિકોણ છે. પછી ચોરસ કેટલા છે? તો કે આ મોટું રહ્યું ને એ આ ચોરસ છે. લંબચોરસ કેટલા છે? તો કે નવ છે લંબચોરસ. જો એક અહીંયા, એક આમાં, એક આમાં ત્રણ, આ ચાર, આમાં પાંચ, પાંચ આ છ, એની નીચે આ સાત, આ આઠ અને અહીંયા આ નવ.
પછી ચોરસ વર્તુળ કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર. ગણીને લખવાના છે ભાઈ. આપેલ આકૃતિમાં કેટલા ત્રિકોણ મળી શકે તે ગણો. તો કે દસ ત્રિકોણ મળી શકે. ત્રિકોણની સંખ્યા દસ થાય. જો ગણીએ આપણે તો ખ્યાલ આવે. જો આ એક, પછી આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ થઈ ગયા. હવે શું કરવાનું છે? તો કે અહીંથી આ ત્રિકોણ થાય એટલે છ, એ જ રીતે અહીંથી આ ત્રિકોણ થાય સાત, પછી એમાં સુધારો કરો એટલે આઠ, આ નવ અને આ દસ. આ રીતે ત્રિકોણ તમારે દોરી દેવાનો. હવે છે આપેલ આકૃતિમાં પીળા રંગના ભાગમાં બનતો મોટામાં મોટો લંબચોરસ દોરો. ખાનાની સંખ્યા ધ્યાનમાં લેવી, ચોરસ ગણવાના. તો મોટા મોટું લંબચોરસ કેવડું થાય? તો કે અહીંથી શરૂ કરો એટલે અવળું થાય, એમાં બાર ખાના હમાય છે, બાર ચોરસ થાય લંબચોરસ. પછી મોટામાં મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની સંખ્યા, તો કે આમાં બાર હતા એટલે બાર લખ્યા છે. હવે આપેલ આકૃતિઓમાં ધાર તથા ખૂણાની સંખ્યા ગણવાની છે. જો આકાર છે, ષટકોણ છે, આ ષટકોણ આકાર છે, આ સ્ટાર. હવે ધાર તથા ખૂણાની સંખ્યા, તો ધાર આમાં કેટલી છે? તો કે ત્રણ. ખૂણા કેટલા હોય? તો કે ત્રણ. પછી આમાં ધાર કેટલી છે? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો ખૂણા કેટલા છે? તો કે પાંચ. પછી આમાં ધાર છ છે, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, ખૂણા પણ છ છે. હવે આમાં ધારની સંખ્યા દસ છે અને ખૂણાની સંખ્યા પણ દસ થશે, આગળ આપણે જોયું તે પ્રમાણે. હવે આપેલ સાત ટુકડાના ટેન ગ્રામ પરથી આપેલ આકાર બનાવો. આપેલ આકારના ટુકડાઓની ગોઠવણી દર્શાવી તેને યોગ્ય ક્રમમાં ગોઠવો. આ રીતે તમારે આકાર આપ્યો છે એ દોરવાનો છે. હવે નમૂનામાં દર્શાવ્યા મુજબ આપેલ પેટર્નમાં આકારને ઓળખો અને દોરો. તો કુલ કેટલા આકારો રચી શકાય? તો કે બાર આકાર રચી શકાય છે. અલગ અલગ આપણે બાર આકાર રચી શકીએ. આ રીતે સરસ મજાનો પાઠ છે આકાર અને ભાત, જે પાંચમો પાઠ, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોયું છે. હવે વીડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા જે નવા વીડિયો એ આવે છે એ સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો મળીએ બીજા વિડીયોમાં.